હેલો ફ્રેન્ડ, જય દ્વારકાધીશ, રાધે રાધે. આજે આપણે બનાવશું એક નવી જ રીતે પેંડા. તેના માટે મેં અહીંયા 2 ચમચી ઘી લીધું છે અને એક વાટકી આપણે એમાં દૂધ ઉમેરી દઈશું અને મિક્સ કરી લઈશું. ઘી અને દૂધને આપણે મિક્સ કરી લેવાનું છે. અને તેમાં 2 વાટકી આપણે મિલ્ક પાવડર ઉમેરવાનો છે. એક વાટકી દૂધ લીધું છે તો 2 વાટકી આપણે મિલ્ક પાવડર લઈશું. અહીંયા 2 વાટકી મિલ્ક પાવડર ઉમેરી દીધો છે અને હવે એને મિક્સ કરી લઈશ. આ ગેસ ઉપર નથી આપણે આને ગરમ કરવાનું, એમના નીચે જ તે પહેલાં આપણે બધું મિક્સ કરી લેવાનું છે એક સરખું. જો તમે, આપણું આ મિશ્રણ તૈયાર છે. હવે એને ગેસ ઉપર આપણે ગરમ કરશું. અને અહીંયા મેં ગેસ ઉપર કડાઈ મૂકી દીધી છે અને હવે આપણે એને સતત ચલાવતા રહીશું જ્યાં સુધી આ મિશ્રણ આપણું ઘટ ન થાય ત્યાં સુધી. તમે એકવાર આવી રીતે પેંડા રક્ષાબંધન ઉપર બનાવજો, બજારથી પણ સરસ બનશે અને સસ્તામાં ઘરે બની જશે. તમે આને મિલ્ક પાવડરના પેંડા પણ કહી શકો અને મિલ્ક પાવડર બજારમાં 10 રૂપિયાના પેકેટમાં સહેલેથી મળી જાય છે. સતત હલાવતા રહીશું, નીચે ન બેસી જાય તેનું ધ્યાન રાખવાનું. જો તમે, અહીંયા મિશ્રણ ઘટ થતું જાય છે અને ધીમા ગેસે આ પ્રોસેસ કરવાની. જો તમે, અહીંયા કડાઈ પણ આપણા આ મિશ્રણે મૂકી દીધી છે. અહીંયા આપણો આ માવો તૈયાર છે અને હવે ગેસ બંધ કરી દઈશું. અહીંયા આપણું મિશ્રણ તૈયાર છે અને હવે એને આપણે અડધી કલાક માટે ઠરવા દઈશું. જ્યાં સુધી ઠરી ન જાય ત્યાં સુધી એમાં આપણે બુરું ખાંડ નથી ભેળવવાની, આખી ખાંડ નથી લેવાની, ખાંડને દળીને લેવાની છે. અને તમારી પાસે બુરું ખાંડ હોય તો પણ ચાલે અને ન હોય તો તમે ખાંડને મિક્સરમાં દળી લેવાની. અને અહીંયા મેં મિશ્રણ બીજા વાસણમાં લઈ લીધું છે, તેમાં થોડોક આપણે એલસી પાવડર ઉમેરશું, તેનાથી સ્વાદ સરસ આવે. અને અહીંયા જો તમે, મિશ્રણ સરસ ઠરી ગયું છે, એકદમ છૂટો છૂટો દાણો થઈ ગયો છે. અને એલસી પાવડરને પણ આપણે મિક્સ કરી લઈશું. અને અહીંયા મેં ખાંડ લીધી છે, તેને મેં દળી લીધી છે. ખાંડને દળી અને પછી સાળીને ઉમેરવાની અને તમે જેટલું અહીંયા ગળું ખાતા હોય એ પ્રમાણે તમારે લેવાનું. અને હવે તેને પણ આપણે મિક્સ કરી દઈશું. અને ખૂબ મસળી લઈશું આવી રીતે.
ઠરી જાય ને મિશ્રણ પછી જ તમારે બુરું ખાંડ ઉમેરવાની. અને જો ગરમ ગરમમાં ઉમેરશો તો આપણો આ માવો ઢીલો થઈ જશે અને પેંડા સરસ નહીં બને. જો આવી રીતે આપણે લોટ બાંધીએ એવી રીતે થઈ જવું જોઈએ. અને અહીંયા આપણે મિશ્રણ તૈયાર છે. હવે એના પેંડા વાળી લઈશું. અને અહીંયા મેં આવી ચમચી લઈ લીધી છે. આવી રીતે આપણે ભરીને વાળી લઈશું એટલે એક સરખા પેંડા બને. આવી રીતે આપણે તૈયાર કરી લઈશું અને પછી હથેળીના મદદથી આવી રીતે સહેજ દબાવી દઈશું. જુઓ તમે, આપણો પેંડો તૈયાર છે. અને આવી રીતે આપણે બધા પેંડા તૈયાર કરી લઈશું. અને અહીંયા જુઓ તમે, પેંડા આપણા તૈયાર છે અને બહુ સરસ બન્યા છે. અને તમે પણ રક્ષાબંધનમાં બનાવજો. અને અહીંયા મેં પિસ્તા લીધા છે, તેને દરદરા મેં ખાંડી લીધા છે, તેનાથી આપણે ઉપર લગાવી દઈશું આવી રીતે. અને અહીંયા તમે કાજુ બદામ પણ લગાવી શકો ખાંડીને. અને અહીંયા મેં ઉપર પિસ્તા લગાવી દીધા છે, તમે જોઈ શકો છો, દેખાવે સરસ આવે છે. અને તમારી પાસે કેસર હોય ને તો તમે કેસર પણ લગાવી શકો. અને મારી આ રેસીપી તમને ગમી હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.